ખેડૂતનો ટેકો કોણ પચાવી ગયું? ખેડૂતને ટેકો મળે, જણસીના સારા ભાવ મળે તેવા ઉદ્દેશ્યથી સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે, પરંતુ ખેડૂતોની જણસી ઘરમાં પડી રહી અને ખેડૂતોના નામે કરોડોના ખોટા બિલ પાસ થઈ ગયા. માન્યમાં ન આવતું હોય તો હકીકતથી રૂબરૂ પણ કરાવી દઈએ. ડાંગરની ખરીદીમાં કૌભાંડ, એજન્સી કરી ગઈ કરોડોનું કાંડ. ખેડૂતોની જણસી ઘરમાં પડી રહી, ખોટા બિલ થઈ ગયા પાસ. સરકાર દ્વારા 2023માં ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ સરકારી અધિકારીઓ અને ખરીદી કરનાર એજન્સીએ સાથે મળીને કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખ્યું છે. વિરમગામ મામલતદારની તપાસમાં સામે આવ્યું છે કે કૌભાંડીઓએ ખોટા બિલ રજૂ કરીને 3.67 કરોડનું કૌભાંડ કર્યું અને આ કૌભાંડમાં 7 લોકોના નામ સામે આવ્યા. છતાં પોલીસે ગુનો નોંધ્યો, પરંતુ એક પણ આરોપીની ધરપકડ નથી કરી અને આરોપીની ધરપકડ કર્યા વિના જ તપાસ કરવામાં આવી રહી છે.
ખરીદ અધિકારી તરીકે જેઓની નિમણૂક નિગમ દ્વારા કરવામાં આવેલી હતી, જેમના દેખરેખ હેઠળ અને એમમાં જ ખરીદી કરવાની હતી, એમની સંપૂર્ણ જવાબદારી બનતી હતી. તેઓ દ્વારા એમની ફરજમાં નિષ્કાળજીના કારણે ખોટી એમએસપી રિસિપ્ટ બનેલા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. તે ઉપરાંત તત્કાલીન ગોડાઉન મેનેજર શ્રી ના વિરુદ્ધમાં બી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ગોડાઉન મેનેજર શ્રીના લોગિન આઈડીથી જે તે બિલો બનાવવામાં આવતા હતા.
આ કૌભાંડની ભનક કેવી રીતે લાગી અને મામલતદારે તપાસ કેવી રીતે શરૂ કરી તે અંગે વાત કરવામાં આવે તો વર્ષ 2023માં સરકાર દ્વારા 3,35,524 કટ્ટા ડાંગરની ખરીદી કરાઈ. તેની સામે સરકારને 2,44,609 કટ્ટા ડાંગર મળી, એટલે કે 48,057 ડાંગરના કટ્ટા કૌભાંડીઓએ સગે વગે કર્યા અને ખોટા બિલ રજૂ કરીને 3.67 કરોડ પડાવ્યા, જેની ભનક લાગતા આખું કાંડ સામે આવ્યું છે. આ કાંડમાં ઇજારેદાર સુફિયાન મંડલીના કહેવા પર જ ખોટા બિલ પણ મુકાયા હતા અને તે પાસ પણ થઈ ગયા હતા. તેવામાં કોણે બિલ પાસ કર્યા તે પણ એક મોટો સવાલ છે, જેની તપાસ યોગ્ય રીતે થાય તો મસમોટું કૌભાંડ સામે આવી શકે છે. કૌભાંડ કોણે કોણે સાથે મળીને કર્યું? ડાંગરના કટ્ટા ક્યાં ગાયબ થઈ ગયા? ડાંગર ખરીદી છે કે પછી ખરીદી જ નથી? ખોટા બિલ રજૂ કરાયા તો ખરાઈ વગર રૂપિયા કેવી રીતે પાસ થઈ ગયા? આવા અનેક સવાલો છે જેની તપાસ થવી જોઈએ. એક તરફ અન્નદાતાને પૂરતા ભાવ નથી મળતા, એટલે ટેકાના ભાવે ખરીદી થાય તો સારા ભાવ મળે તેવી આશા તેમને હોય છે, પરંતુ ત્યાં પણ કૌભાંડીઓની ભરમાર છે.
જે ખેડૂતોનો હક મારી જાય છે. તેવામાં આવા કૌભાંડીઓની કરતૂતો પરથી આ કેસમાં પડદો ઉઠે છે કે પછી કૌભાંડીઓ પૈસાના જોરે કૌભાંડને દબાવી દે છે, તે જોવું રહેશે.